2025ની ચૂંટણી પહેલા દિલ્હીના ત્રિનગરમાં ભગવંત માનનો રોડ શો. પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન, આમ આદમી પાર્ટીના પ્રખ્યાત નેતા, દિલ્હીમાં રોડ શોનું નેતૃત્વ કર્યું, જેમાં ત્રિનગરમાં મહત્વપૂર્ણ ઇવેન્ટનો સમાવેશ થાય છે, જે આગામી દિલ્હી વિધાનસભા ચૂંટણી માટેના અભિયાનનો ભાગ છે. માનના રોડ શોને મોટી સંખ્યામાં લોકો ઉમટી આવ્યા, જે રાજધાનીમાં પાર્ટીના મજબૂત સમર્થન આધારને દર્શાવે છે. રોડ શો દરમિયાન માને દિલ્હી અને પંજાબમાં આપ સરકારની સિદ્ધિઓ પર ભાર મૂક્યો. તેમણે મહિલાઓ માટે મફત બસ રાઇડ્સ, મફત વીજળી અને આરોગ્ય ક્ષેત્રમાં સુધારણા જેવી મુખ્ય પહેલોને હાઇલાઇટ કરી. માને કહ્યું, "દિલ્હીએ સારા શાસનનું ધોરણ નક્કી કર્યું છે. અમે પંજાબમાં આને પુનરાવર્તિત કર્યું છે, જ્યાં 90% પરિવારો હવે શૂન્ય વીજળી બિલ મેળવે છે અને હજારો વિદ્યાર્થીઓ સુધારેલા શિક્ષણ સિસ્ટમને કારણે સરકારી શાળાઓમાં શિફ્ટ થયા છે." માને વિરોધ પક્ષ, ખાસ કરીને ભાજપની પણ ટીકા કરી. તેમણે વાસ્તવિક મુદ્દાઓની કમી અને મત જીતવા માટે પૈસા અને સામાન વિતરણનો સહારો લેવાનો આરોપ લગાવ્યો. તેમણે કહ્યું, "ભાજપે પૈસા, ચપ્પલ અને જાકેટ વિતરણ કરીને મત જીતવાની વિચારણા કરી છે, પરંતુ દિલ્હીના લોકો વેચાણ માટે નથી." ત્રિનગરમાં રોડ શો સ્થાનિક રહેવાસીઓ અને પાર્ટી સમર્થકોની ઉત્સાહી ભાગીદારીથી ચિહ્નિત થયું હતું. માને મતદારોને આગામી ચૂંટણીમાં સમજદારીપૂર્વક પસંદગી કરવાની અપીલ કરી, તેમના બાળકોના ભવિષ્ય, મહિલાઓની સુરક્ષા અને પરિવારોના ગૌરવના મહત્વ પર ભાર મૂક્યો. તેમણે કહ્યું, "આ ચૂંટણી તમારા બાળકોના ભવિષ્ય, મહિલાઓની સુરક્ષા અને પરિવારોની ગૌરવ વિશે છે. 5 ફેબ્રુઆરીએ ઝાડુ માટે મત આપો અને અરવિંદ કેજરીવાલની વાપસી સુનિશ્ચિત કરો." ત્રિનગર માટે આપના ઉમેદવાર, જેમણે માન સાથે રોડ શો દરમિયાન ભાગ લીધો, સમર્થકોનો આભાર માન્યો અને મત વિસ્તારના સુધારણા માટે કામ ચાલુ રાખવાનો વાયદો કર્યો. રોડ શો માન અને ઉમેદવાર દ્વારા ભીડને સંબોધન સાથે સમાપ્ત થયું, સારા શાસન અને વિકાસ માટે તેમની પ્રતિબદ્ધતાને પુનરાવર્તિત કર્યું.
पहले 15 में भी, 20 में भी दिल्ली की गलियां में घूम चुका हूं और दिल्ली के लोगों का जो प्यार मिल रहा है, वो आप अगर ज्यादा अच्छा लगेगा कि आप इनसे पूछ लीजिए कि क्या माहौल है, तो मुझे लगता है मुझे बताने की जरूरत नहीं पड़ती।
सर, जिस तरीके से लगातार आरोप प्रत्यारोप की राजनीति चल रही है और आज भाजपा का संकल्प पत्र भी जारी हुआ, उसमें सारी चीजें जो हैं आम आदमी पार्टी की चुराई हुई देखी गई हैं।
नहीं, देखो, फिर उनका संकल्प क्या हुआ? फिर जब हमने पहले बोल दिया कि हम ये करेंगे, ये करेंगे, हम वो ही बोलते हैं जो करते हैं और वो ही करते हैं जो बोलते हैं।